નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod ખાતે હિન્દુ ધર્મ સેના દ્વારા ભરૂચથી નીકળેલ કાવડ યાત્રા આવી પહોંચતા ચાર રસ્તા પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં સૌ પ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં એકસો આઠથી વધુ કાવડ યાત્રીઓ જોડાયા. આ યાત્રાનો પ્રારંભ ઝાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ ભરી કાવડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં આવ્યું. ભરૂચના ડભોયાવાડ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી પ્રારંભ કરેલ અને કાવી કંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી આ કાવડ યાત્રા પહોંચશે, જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનો રુદ્રાભિષેક કરી દર્શન અને પૂજા અર્ચના કરવામાં આવશે. આ યાત્રા આમોદ શહેર ખાતે આવી પહોંચતા આમોદ શહેરના હિન્દુ આગેવાનો તેમજ ભક્તો અને નગરપાલિકાના ભાજપ પ્રમુખ દ્વારા યાત્રાનું સ્વાગત કરી યાત્રાળુઓ માટે પાણી તેમજ જરૂરિયાતમંદ વસ્તુ આપવામાં આવી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આધ્યાત્મિક આનંદ આપવો, સમાજમાં શાંતિ અને એકતા પ્રસ્થાપિત કરવી અને ભક્તિભાવ સાથે સંસ્કૃતિ સાથે જોડાણ વધારવાનો છે.
ભારત માતા કે ભારત માતા કે વંદે માતરમ, ભારત માતા કે જય, જય શ્રી રામ, જય શ્રી રામ. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, ગર્વ સે કહો.
આજે સવારે ભરૂચ ખાતે પ્રગટેશ્વર મહાદેવના સ્થાનેથી એકસો ને આઠ જેટલા કાવડિયા પદ દ્વારા અને નર્મદાજીનું જળ લઈને આજે પગપાળા દ્વારા સ્તંભેશ્વર મહાદેવ જ્યારે જઈ રહ્યા છે ત્યારે સવારે નવ કલાકે ભરૂચથી નીકળેલી આ યાત્રા બપોરે સમની ભોજન પ્રસાદ લઈ વિરામ કરીને ત્યારબાદ અત્યારે તણછા અને તણછાથી અત્યારે અહીંયા નાહિયર જ્યારે આવી પહોંચી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા આમોદ શહેર અને આમોદ તાલુકાના પ્રમુખ છે, મહામંત્રીશ્રીઓ છે, સૌ કાર્યકર્તાઓ છે, ચૂંટાયેલી પાંખના તેમજ આમોદ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સદસ્યો હાજર રહી અને આ કાવડ યાત્રાઓને કોઈ તકલીફ ના પડે એ તમામ પ્રકારની આજે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આમોદ શહેર ખાતે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગુરુકુળના દરવાજે પણ સેવા કેમ્પ ચાલુ કરીને કાવડ યાત્રીઓનું સન્માન કર્યું, એમનું સ્વાગત કર્યું અને કાલે બરાબર બાર વાગે આ યાત્રા સ્તંભેશ્વર મહાદેવ પહોંચવાની છે અને મા નર્મદાનું જળ લઈ અને ત્યાં અભિષેક કરવાના છે. તો આ કાવડ યાત્રિકોનું સ્વાસ્થ્ય સારું રહે, વહેલા વહેલા ત્યાં પહોંચે, મહાદેવજીના દર્શન કરે અને ત્યાં તેઓ ખૂબ રાજોપચારથી મહાદેવજીની પૂજા કરવાના છે. આ સ્તંભેશ્વર મહાદેવ એટલું પવિત્ર સ્થાન છે કે જ્યાં હજારો અને લાખો લોકો શ્રાવણ મહિનામાં તો આવે જ છે, પણ આખા વર્ષ દરમિયાન પણ ખૂબ જ ભાવિક ભક્તો ત્યાં દર્શન કરવા માટે આવે છે. તો આ ભાવિક ભક્તો જ્યારે કાવડ યાત્રા લઈને હિન્દુ ધર્મ સેના દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મની અંદર જાગૃતિ આવે, ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે અને સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામય, આ પ્રકારના વિચારો સાથે આ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે આજે સૌ કાર્યકર્તાઓ દ્વારા એમનું સ્વાગત કર્યું, એમનું સન્માન કર્યું અને એમને આઈસ્ક્રીમની અને જો ફરાળ કરતા હોય તો ફરાળની તેમજ તમામ પ્રકારની નાસ્તાની અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. તો જેણે જેણે આ સેવા કરી છે તમામ કાર્યકર્તાઓનો પણ હૃદયપૂર્વક આભાર. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.